નમસ્તે, કેમ છો બધાની? મારી channel Missus Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો, જે આપણે જૂના ઓસાડ હોય તેમાંથી આપણે નાની બેબી માટે આપણે ગોદડી બનાવતા શીખવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે મેં બંને આનું કટિંગ મેં વિડીયો અપલોડ કરેલો છે, તે જોયો ન હોય તો જરૂર જોઈ લેજો. વચ્ચે સ્પંજ અને બે સાઈડ આપણે ઓસાડ રાખી દીધા છે. તો આ રીતે આપણે ને આપણે ચેપટી પિન રાખીને કમ્પ્લીટ કરેલું છે. હવે આપણે મશીન ઉપર આવી ગયા, બરાબર? આ રીતે આપણે મશીન ઉપર રાખી ને આપણે ટાચણી આવે તેની ફરતી મેં આ રીતે આપણે રાખી દીધી છે કે કાપડ આપણું ખસે નહીં, બરાબર? આપણે ત્રણેય પાર્ટમાં સિલાઈ લગાવવાની છે. સ્પંજ છે વચ્ચે ને બંને સાઈડ આપણે જે જૂનો ઓસાડ હોય વેલ્વેટનો એનો આપણો પાર્ટ છે, બરાબર? તો આપણે ટાચણીની મદદથી આપણે પિનઅપ કરી લેવાનું છે, એટલે આપણું કાપડ ખસે નહીં, બરાબર? આ રીતે આપણે ટાચણી કાઢતી જવાની છે અને ફરતી આપણે સિલાઈ લગાવી લેવાની છે. જે રીતના વિડીયોમાં બતાવું તે રીતે તમારે સિલાઈ લગાવતી જવાની છે. પહેલાં ફરતી આપણે સિલાઈ લગાવી લેવાની, કેમ કે આપણું કાપડ ખસે નહીં એટલા માટે. આ રીતે એમાં આપણે મોટું મશીન રાખી દેવાનું, કેમ કે આપણે ત્રણ પાર્ટ આવશે, વચ્ચે સ્પંજ છે આપણે ને બે બાજુ આપણે જે આપણો જૂનો ઓસાડ છે તેનું કાપડ છે. એટલે આ રીતે આપણે ફરતી સિલાઈ લઈ લેવાની, ક્રીઝ ન આવે. ને આ રીતે ટાચણીથી તમે પિનઅપ કરશો એટલે તો તમારે કાપડ ખસવાનો કોઈ પ્રોબ્લેમ નહીં રહે. બાકી વેલ્વેટનું કાપડ ને વચ્ચે સ્પંજ હોય એટલે કાપડ ખસી જાય, ક્રીઝ આવે. એટલે આ રીતે તમારે કરવાનું છે. આ રીતે આપણે ટાચણી લે કાઢતી જવાની છે અને ફરતી સિલાઈ લેતી જવાની છે. સુંદર મજાના તમે જૂના ઓસાડમાંથી બહુ સુંદર ગોદડી, ગોદડું બધી વસ્તુ બનાવી શકો છો. ફરીથી તેનો ઉપયોગ કરી શકો છો, વેસ્ટમાંથી બેસ્ટ બનાવી શકો છો. આ રીતે મેં બતાવું તે રીતે તમારે સિલાઈ લેતી જવાની છે. આ રીતે જે રીતના હું બતાવું છું તે રીતે તમારે સિલાઈ લેવાની છે. આમાં તમે ગોદડી નાની મોટી પણ બેબી માટે બનાવી શકો છો. એનો કટિંગનો વિડીયો મેં અપલોડ કરેલો છે, તે જોઈ લેજો તો વધારે સમજાશે. તેની હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, બરાબર? એટલે તમે જોઈને શીખી શકો કટિંગ. આ રીતે હું બતાવું છું તે રીતે તમારે સિલાઈ લેતી જવાની છે. તમે કોઈ બી જૂનો ઓસાડ હોય તો તમે યુઝ કરી શકો, બરાબર? કોટનનો હોય તો કોટનનો પણ તમે સુંદર મજાની ગોદડી બનાવી શકો છો.
આ રીતે આપણે એક સરખા પાર્ટ ત્રણેય લેતું જવાનું, સિલાઈ લગાવતી જવાની છે, બરાબર? આપણું કાપડ આગળ પાછળ ન થવું જોઈએ, એનું ખાસ ધ્યાન દેજો. આ રીતે આપણું ચોરસ આવે ત્યાં આપણે કાપડ ફેરવી નાખવાનું છે, બરાબર? આ રીતે મેં બતાવ્યું તે રીતે આપણે ફરતી સિલાઈ લગાવી લેવાની છે. તો હું ફરતી સિલાઈ લગાવી લઉં છું. તમે જોઈ શકો છો, આપણે આ રીતે ફરતી સિલાઈ લગાવી લીધી એટલે આપણું કાપડ ખસે નહીં, બરાબર? આ રીતે કમ્પ્લીટ થશે. હવે આપણે ઊભી સિલાઈ લેવાની છે, બરાબર? એમ ચોરસ બનાવવાના છે, ચોકડી બનાવવા એટલે ચાર ઇંચે ચાર ઇંચે આપણે માર્કિંગ કરવાનું છે. આ રીતે જે સિલાઈ લીધી ત્યાંથી ચાર ઇંચ ચાર ઇંચે માર્કિંગ કરી લઈએ. એક સરખું આપણે સિલાઈ આવવી જોઈએ, ઊભી આપણી સિલાઈ, બરાબર? આપણે આ રીતે ચોકડી બનાવીને કમ્પ્લીટ કરવાનું છે, બરાબર? ઊભા આપણે માર્કિંગ કરીને આડા પણ માર્કિંગ કરીને એ રીતે સિલાઈ આખામાં ગોદડીમાં લેવાની છે. આ રીતે મેં ચાર ઇંચ ચાર ઇંચે માર્કિંગ કરી લીધું. આમાં તમે ક્રોસ પણ કરી શકો અથવા ઊભી સિલાઈને આડી સિલાઈ પણ લઈ શકો, બરાબર? આ રીતે તમારી પસંદગી ઉપર હોય છે. મેં માર્કિંગ કરી લીધું. હવે આપણે સિલાઈ લઈ લઈએ. આમાં આપણે મોટી સિલાઈ રાખી દેવાની, બરાબર? ચારથી પાંચ આપણે હોય નંબર એ ઉપર રાખીને લેવાની છે સિલાઈ, કેમ કે આપણું ત્રણેય પાર્ટ આવશે. થોડું કાપડ આપણું અથવા પંચ છે એટલે થોડુંક આપણું જાડું નહીં થાય, સોફ્ટ હોય છે, પણ તોય તેમ છતાં આપણે મોટું મશીન રાખીએ એટલે ઇઝીલી આપણે કાપડમાં સિલાઈ આવી જાય, બરાબર? ઝીણી સિલાઈ રાખીએ રાખીએ તો આપણું કાપડ ખસતું જશે. એટલે આ રીતે આપણે મોટા મશીનથી જ આપણે સિલાઈ લેવાની છે. આ રીતે મેં બતાવ્યું તે રીતે તમારી એક આપણી સિલાઈ લાગી ગઈ છે, બરાબર? હવે પાછું આપણે ચાર ઇંચનું માર્કિંગ કરી લેવાનું. એ રીતે તમે માર્કિંગ કરીને ઊભી સિલાઈ આડી સિલાઈ લગાવી શકો છો એકી સાથે. આ રીતે ચાર ઇંચે આપણે માર્કિંગ કરી લીધું. પાછું આપણે ચાર ઇંચે માર્કિંગ કરી લઈએ. એક સરખી આપણી ચોકડી પડવી જોઈએ, એક સરખું અંતર રહેવું જોઈએ આપણે જે સિલાઈ લગાવીએ ને તે. આ રીતે બધામાં મેં માર્કિંગ કરી લીધું ચાર ચાર ઇંચે. આ રીતે તમારે કરી લેવાનું છે. હવે આપણે સિલાઈ લઈ લઈએ. જે રીતના હું બતાવું છું તે રીતે તમારે સિલાઈ લઈ લેવાની છે. આમાં સીધે સીધી આપણી સિલાઈ આવવી જોઈએ. તમને ચાર ચાર ઇંચનું સીધી ન આવતી હોય તમારી સિલાઈ તો ચાર ચારનું મેં પહેલાં બતાવ્યું તે રીતે માર્કિંગ કરી લાઈન એક ડ્રો કરી લેવાની, પછી તમારે સિલાઈ લગાવવાની, એટલે પ્રોબ્લેમ ન થાય તમારે સીધી સિલાઈમાં ન આવતી હોય એના માટે છે. આ રીતે બહુ સુંદર લાગશે. આપણે આ રીતે વેલ્વેટનું કે કોઈ બી કોટનનું ઓસાડ હોય તો તમે આનો યુઝ કરી શકો છો. આ રીતે ગોદડી સુંદર મજાની બનાવી શકો છો.
આ રીતે આપણી બે સિલાઈ લાગી ગઈ છે. જે રીતના હું બતાવું તે રીતે તમારે સિલાઈ લેતી જવાની છે. આ રીતે એમાં આપણે ક્રીઝ ના આવવી જોઈએ, બરાબર, આગળ ને પાછળ આપણા કાપડમાં. તો આ રીતે હાથ રાખતું જવાનું, સિલાઈ લગાવતી જવાની, એટલે સુંદર આપણી ગોદડી બનીને તૈયાર થઈ જશે. આ રીતે તમે જોઈ શકો છો કેવી રીતના સિલાઈ લઉં છું એ રીતે લેવાની છે. આ રીતે આપણી સિલાઈ કમ્પ્લીટ થતી જાય છે. હવે આપણે એક સિલાઈ લગાવી લઈએ એટલે આપણે ઊભી સિલાઈ કમ્પ્લીટ થશે. આ રીતે જે રીતના બતાવું તે રીતે જ લેવાની છે તમારે. તમે આમાં જગ્યા પણ નાની મોટી કરી શકો, બરાબર, વધારે તમે પહોળાઈ પણ કરી શકો ને લંબાઈ પણ વધારે કરી શકો છો, તમારી પસંદગી ઉપર હોય છે. આ રીતે મેં બતાવ્યું તે રીતે તમે આપણે એક ઊભી લાઈન ડ્રો થઈ ગઈને કમ્પ્લીટ થઈ ગયો છે એક ભાગ. આપણે આ બધામાં સિલાઈ લઈ લીધી, બરાબર. હવે આપણે શું કરવું તે તમને સમજાવ્યું. હવે આપણે આડી સિલાઈ લેવાની છે, બરાબર. તો ચાર ચાર ઇંચ બધી જગ્યાએ માર્કિંગ કરી લેવાનું પાછું. આ રીતે આપણી ડિઝાઇન બનીને ગોદડીમાં સુંદર તૈયાર થઈ જશે. આ રીતે ચાર ચાર ઇંચ છે, બરાબર. ઊભી લીધી એવી રીતના આડી લેવાની, એટલે ચોકડી પડશે આપણી ડિઝાઇનમાં. આ રીતે આ રીતે માર્કિંગ કરવાથી તમારે સુંદર એક સરખી સિલાઈ આવે એટલા માટે માર્કિંગ કરી લેવાનું. હવે તમને હું આડી સિલાઈ બતાવું તે રીતે તમારે લઈ લેવાની છે. આ રીતે આપણે આડીની ઊભી સિલાઈ બંને એટલે ચોકડી પડશે આપણે, બરાબર. આ રીતે આપણે ગોદડી તૈયાર થશે સુંદર મજાની. આ રીતે સીધે સીધે આપણે સિલાઈ લઈ લેવાની છે. આ રીતે એક આપણે સિલાઈ લાગી ગઈ છે. આ રીતે આપણે બધી સિલાઈ લઈ લેવાની છે. મેં બતાવ્યું તે રીતે આપણે ઊભી ઊભી સીધી સિલાઈ લેવાની છે. તો સિલાઈ લઈ લઉં છું. આ રીતે તમે જોઈ શકો છો, સુંદર મજાની આપણે ચોકડીની ડિઝાઇન બની તૈયાર થઈ ગઈ છે. ઊભી આડી આપણે સિલાઈ લગાવીને આ રીતે કમ્પ્લીટ કરી લીધી ગોદડી. હવે મેં એક પટ્ટી કટ કરેલી છે, તમે જોઈ શકો છો, ગ્રીન કલરની, લીલા કલરની. આપણે કાપડ વધેલું હોય નાના નાના ટુકડામાંથી, એમાંથી બનાવીને ફરતી આપણે પાઇપિંગ મૂકવાની છે, બરાબર? તો આપણે ફરતી થાય એટલી આપણે એ પટ્ટી લેવાની છે ને પહોળાઈ બતાવી દઉં તમને, તે પ્રમાણે લેવાની છે. આ રીતે પહોળાઈ આપણે બે ઇંચ આવશે, બરાબર? લંબાઈ આપણે ફરતી ગોદડીમાં થઈ જાય એટલી આપણે લંબાઈ રાખવાની છે, બરાબર? હવે કેવી રીતના તમારે પાઇપિંગ આપણે બનાવવી તે તમને સમજાવી દઉં. ગોદડીમાં આ રીતે આપણે ઉથમી રાખવાની ગોદડી, આપણી સીધો પાર્ટ છે, બરાબર? અને આ રીતે આપણે લેતું જવાની છે સિલાઈ. જે રીતના હું બતાવું તે રીતે આપણે સિલાઈ લઈ લઈએ. આ રીતે જે રીતના હું બતાવું તે રીતે તમારે લઈ લેવાની છે. આમાં તમે પટ્ટી ઉરેફમાં પણ કટ કરી શકો અથવા સીધી પટ્ટી કરશો તોય કોઈ પ્રોબ્લેમ નહીં થાય, તોય સુંદર તમારે કોર બાંધીને તૈયાર થઈ જશે, ગોદડીની પાઇપિંગ થશે. આમાં તમે કોઈ બી કલર લઈ શકો, બરાબર? કાપડમાં તમારે વધેલા કાપડના ટુકડા હોય તેમાંથી જ આપણે આ રીતે પાઇપિંગ બનાવવાની છે. બીજો કલર લેવાનો એટલે બહુ સુંદર લાગે ગોદડીમાં, બરાબર? કોઈ બી કલર લઈ શકો, પણ અલગ કલર લ્યો તો બહુ સુંદર લાગે છે. મારે આ રેડ કલર છે તો મેં ગ્રીન કલર લીધો પાઇપિંગ માટે, તમે જોઈ શકો છો બહુ સુંદર લાગશે બનતા. આ રીતે આપણે ખૂણા ઉપર આવી ગયા છે. હવે કેવી રીતના સિલાઈ લેવી તે તમને સમજાવી દઉં. આ રીતે ચોરસમાં આવી જવું જોઈએ. આ રીતે સોય અંદર રાખવાની અને કાપડને ફેરવી નાખવાનું, બરાબર? આ રીતે એટલે આપણે એ ચોરસ આપણે કોર્નર બંધાય, બરાબર, એ રીતે આપણે લેવાનું છે. આ રીતે આપણે સિલાઈ લેતી જવાની છે. ફરતી આપણે આ રીતે સિલાઈ લેવાની છે, બરાબર? જે રીતના વિડીયામાં બતાવું તે રીતે તમારે પટ્ટીને લગાવવાની છે ગોદડીમાં. જોઈ શકો છો બહુ સુંદર લાગશે બનતા. આ રીતે આપણે સિલાઈ લેતા જઈએ. આ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું છે.
તમે જોઈ શકો છો પાછા આપણે ખૂણા ઉપર આવી ગયા. સોય અંદર રાખવાની, કાપડને ફેરવી નાખવાનું, બરાબર. આ રીતે આ રીતે આપણે ફરતી લગાવી લેવાની છે. પટ્ટી તો ફરતી લગાવી લઉં છું. આ રીતે બતાવ્યું તે રીતે લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો આપણે ફરતી પટ્ટી લાગીને તૈયાર થઈ ગઈ છે. એક એક સિલાઈ લગાવી લીધી મેં. હવે આપણે ગોદડી છે તેને ફેરવી નાખવાની છે, બરાબર. આ રીતે પલટાવી લેવાની છે આ રીતે. હવે આપણે પાઇપિંગ બનાવવાની છે, તો હું બતાવું તે રીતે તમારે પાઇપિંગ બનાવી લેવાની છે. આ રીતે આપણે કાપડને એક વખત ફોલ્ડ કરી આ રીતે જે રીતના હું બતાવું તે કાપડને એક વખત ફોલ્ડ કરી બીજી વખત ફોલ્ડ કરવા લેવાનું, બરાબર. જે આપણે સિલાઈ લીધી છે તેની આપણે આ રીતે કાપડને ફોલ્ડ કરતું જવાનું, ઓલી સિલાઈ જે લીધેલી હોય તેને અંદરની સાઈડ ફોલ્ડ કરતી જવાની ને આ રીતે આપણે પાઇપિંગ બનાવતી જવાની. તમે જોઈ શકો છો લીલા કલરનું કાપડ આપણે જે પટ્ટીનું કાપડ છે એને ફોલ્ડ કરતું જવાનું છે. સુંદર આપણી પાઇપિંગ બનીને તૈયાર થતી જશે. આ રીતે જે રીતના હું વિડીયોમાં બતાવું ને એ રીતે તમારે પાઇપિંગ બનાવવાની છે. આ રીતે ઇઝીલી તમારે સુંદર મજાની પાઇપિંગ બનતી જશે. હું બતાવું તે રીતે કરવાનું છે. એક સરખી આવવી જોઈએ, બરાબર. નાના મોટી પાઇપિંગ નહીં કરવાની, એક સરખી કરો તો બહુ સુંદર લાગે, બરાબર. આ રીતે આપણે લેતી જવાની છે. આ રીતે ભાઈઓ બહેનો તમે વિડીયો જોવા જોવામાં લાઇક કરવાનું, કોમેન્ટ કરવાનું ભૂલી જાઓ છો, તો ઘણી મહેનતથી હું વિડીયો ઉતારું છું. તમને બધાય પોઈન્ટ સમજાવીને પૂરેપૂરી કોશિશ કરું કે તમે શીખી જાઓ ઘરે બેઠા. તો લાઇક ને કોમેન્ટ કરવાનું ભાઈ બહેનો ન ભૂલતા. આ રીતે આપણે તમે જોઈ શકો છો ખૂણા પર આવી ગયા છે, બરાબર. હવે કેવી રીતના કાપડને ફોલ્ડ કરવું તે તમને સમજ. આ રીતે ચોરસ થવું જોઈએ, બરાબર. આ રીતે આપણે તેમાં પણ પાઇપિંગ બનાવી લઈએ. જે રીતના હું વિડીયામાં બતાવું છું ને તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે પાઇપિંગ બનાવીને. આ કરવાથી બહુ સુંદર તમારી ગોદડી બનીને તૈયાર થઈ. ચોરસ આવે ત્યાં આપણે ખૂણે ખૂણો આવવો જોઈએ ને એક સરખું કાપડ આવવું જોઈએ, એનું ખાસ ધ્યાન દેવાનું છે.
આ રીતે તમે જોઈ શકો છો, બહુ સુંદર આપણી ગોદડી લાગે છે. બહેનોની રિક્વેસ્ટ પણ આવતી કે મેડમ તમે નાના બેબી માટે ગોદડી બનાવતા શીખવાડો, તો બહેનો તમે જોઈને શીખી શકો છો. ઘરે બેઠા તે રેડીમેડ જેવી તમે બનાવી શકો છો, બરાબર? આ રીતે મેં બતાવ્યું તે રીતે તમે આ પાછળના આગળના ભાગે તમે જોઈ શકો છો, આગળનો ભાગ આ રીતે તૈયાર થશે, બહુ સુંદર લાગે છે. એ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું છે, તો કમ્પ્લીટ કરી લઉં છું. તમે જોઈ શકો છો સુંદર મજાની આપણી ગોદડી બનીને તૈયાર થઈ ગઈ, બહુ સુંદર લાગે છે. આ રીતે તમારે કમ્પ્લીટ કરવા, આ રીતે આપણી પાઇપિંગ બનશે. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો છો. હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.